હા ખોડલધામ, હા.
અખિલ ભારતીય હિન્દુ મહાસભા ભરૂચ શાખાની વર્ષ 2025-26ની નવી ટીમની જાહેરાત. સ્વાતંત્ર્ય સેનાની વીર સાવરકર દ્વારા સ્થાપિત અખિલ ભારતીય હિન્દુ મહાસભાની ભરૂચ જિલ્લા શાખા માટે વર્ષ 2025-26 માટેની નવી કારોબારીની જાહેરાત કરવામાં આવી છે. આ પ્રસંગે રામ જાનકી આશ્રમના મહંત રાઘવેન્દ્ર દાસજી વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી વિકાસ કાયસ્થ દ્વારા આ નવી ટીમની વરણી કરવામાં આવી હતી. આ ટીમમાં શુક્લતીર્થના કરજણ ગામના રહેવાસી, જાણીતા પશુ ચિકિત્સક અને સામાજિક કાર્યકર ડોક્ટર હિતેશભાઈ પટેલને પ્રમુખ પદે નિયુક્ત કરાયા છે, જ્યારે વિશાલ વણકર મહામંત્રી તરીકેની જવાબદારી સંભાળશે. નવનિયુક્ત હોદ્દેદારોએ સંગઠનને વધુ મજબૂત બનાવવાની અને સમાજસેવાના કાર્યોને વેગ આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
નમસ્કાર ભાઈઓ, હું વિકાસ કાયસ્થ, ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી. આજ રોજ રવિવારના રોજ હિન્દુ મહાસભાની નવું નિમણૂક કરવામાં આવી છે, જેમાં પ્રમુખ, મહામંત્રી તરીકે બધાને લીધા છે અને અમારી આ નવી કાર્યકારિણી છે કે હવે ભરૂચમાં સેવાનું કામ અને લોકોને સેવા કરીને અગાડી ઝંપલાવવાનું કામ કરીએ છીએ.
1915માં પંડિતજીએ સ્થાપના કરેલી અને વીર સાવરકરે એનું બીરું ઝડપી અને એને આગળ વધારવાનું કામ કરેલું. એ જે હિન્દુ મહાસભાનું આપણું જે કાર્યક્રમ જે છે એને આગળ સુધીનું વીર સાવરકરનું ઉપર સુધી પહોંચાડવાનું અને એની મહેનત કરવાનું અમે હવે નવી રીતે આ ચાલુ કર્યું છે.